રાજપીપળા શહેરમાં આજે વાજતે ગાજતે શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, તો બીજી તરફ જગતાપ દંપતીએ પોતાના ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિનું વિસર્જન ઘરના ડ્રમમાં જ કર્યું હતું. રાજપીપળામાં એક તરફ દબદબાભેર કરજણ નદીમાં ગણેશજીના વિસર્જન કરવામાં આવી રહ્યું છે, ત્યારે રાજપીપળામાં આવેલા મહારાષ્ટ્રીયન દંપતી દીપક જગતાપ અને જ્યોતિ જગતાપના નિવાસસ્થાને એક મોટા ડ્રમમાં પાણી ભરી ડ્રમને ફૂલોથી શણગારી ડ્રમમાં શ્રીજીની મૂર્તિનું ભારે હૈયે ગણપતિ બાપ્પા મોરિયા પુઢલા વર્ષી લવકરિયાના નાદ સાથે ડ્રમમાં વિસર્જન કર્યું હતું. ઘરની અગાસી પર ટેરેસ ગાર્ડનમાં વિસર્જન કરેલી ઓગળેલી માટી પાણી શાકભાજીના કુંડમાં રેડી દેવાશે. પીઓપીની મૂર્તિ નહીં પણ માટીની મૂર્તિની સ્થાપના કરી વિસર્જન નદીમાં નહીં પણ ઘરે જ ડોલ કે ડ્રમમાં વિસર્જન કરી પાણી કુંડામાં છોડી રેડીને નદીને પ્રદૂષિત થતા બચાવીએ અને પર્યાવરણ બચાવે તેવો સંદેશ લેખક પત્રકાર એવા દીપક જગતાપે આપ્યો હતો.
આજે ગણેશ વિસર્જન છે અને આજે મારા ઘરે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિનું ગણેશ વિસર્જન મારા ટેરેસ ગાર્ડનમાં, જ્યાં શાકભાજી અમે ઉગાડીએ છીએ ત્યાં જ ડોલની અંદર, ડ્રમની અંદર એનું વિસર્જન કર્યું છે. હું પોતે એક વિજ્ઞાન લેખક છું, એટલે મારી ભાવના એ છે કે આપણે માટીની જ ગણપતિની સ્થાપના કરીએ, નાની મૂર્તિની સ્થાપના કરીએ અને ઘરે જ ડોલમાં કે ડ્રમની અંદર એનું વિસર્જન કરીએ. માટીની મૂર્તિ પાણીમાં તરત ઓગળી જાય છે અને આ ઓગળી ગયા પછી આ જે પાણી છે એ પવિત્ર પાણી થઈ જશે અને ઘરની અંદર પણ એને છાંટીશું અને સમગ્ર જેટલા પણ આ છોડવાઓ છે એ બધા છોડવાઓની અંદર આ પાણી નાખવામાં આવશે, જેથી કરીને એ વિસર્જિત નહીં થાય. અને તમે જોઈ શકો છો કે આ ગણપતિની મૂર્તિ પાણીમાં ધીમે ધીમે ઓગળી જશે, ત્યાર પછી એનું વિસર્જન કરીશું. આપણે નદીમાં ન નાખતા ફૂલોનો કચરો સડી જાય, પર્યાવરણને નુકસાન થાય. પીઓપીની મૂર્તિ પણ ન વાપરવી જોઈએ, મોટી મૂર્તિ પણ ન વાપરવી જોઈએ. એક વિજ્ઞાન લેખક તરીકે મારો સૌને એ જ સંદેશો છે કે નાની મૂર્તિ સ્થાપીએ, માટીની મૂર્તિ સ્થાપીએ અને ઘરે જ ડોલમાં એનું વિસર્જન કરીએ.